પાછું તમારું સ્વાગત કરું છું યુટ્યુબના માધ્યમથી. રાઇટ ટુ એજ્યુકેશન મુજબ, બરાબર છે કે વાલીએ અને એના માતા પિતાને જે પ્રશ્નો મૂંઝવે છે તેનું નિરાકરણ ભાગ બેની આપણે વાત કરવાની છે. આની મોડ યુટ્યુબની અંદર અમારો ભાગ એક અપલોડ કરેલ છે, તે તમે જોઈ શકો છો, જેથી તમને ખ્યાલ આવી જાય કે કેવા કેવા જે પ્રશ્નો છે તેનું નિરાકરણ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે, તે તમે જોશો, જેથી કરી તમને તમારા બાળકના ફોર્મ ભરાવવામાં મદદરૂપ થાય. તો આવા જ પ્રશ્નોની ફરી પાછી આપણી સાથે ચર્ચા કરીએ અથવા તમને કોઈ પ્રશ્ન હોય તો એ તમે કોમેન્ટ દ્વારા પણ અમને જણાવી શકો છો. વાત જે કરવી છે કે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા કેટલા માધ્યમ પસંદ કરી શકાય. હવે તમારું બાળકને જે તમારે પ્રવેશ આપવું છે તેના માટે કેટલા માધ્યમ પસંદ કરી શકો છો? તો મહત્ત્વની વાત છે કે આપ જે માધ્યમમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો, દાખલા તરીકે તમારે બાળકને ગુજરાતી માધ્યમમાં બેહાડવો હોય તો બેહાડી શકો, અંગ્રેજી, હિન્દી, ઉર્દુ અને મરાઠી, બરાબર. પણ એક વસ્તુ છે કે કોઈ પણ એક જ માધ્યમની શાળાની અંદર પસંદ કરી શકશો. મહત્ત્વની વસ્તુ એ છે કે તમે એવું નહીં નક્કી કરી શકો કે ભાઈ મારે ગુજરાતી માધ્યમની શાળાએ નાખવી છે અને ઇંગ્લિશ મીડિયમની શાળા પણ નાખવી છે, એમ ચાલશે નહીં. ટૂંકમાં જો તમે ગુજરાતી માધ્યમમાં બેસાડવા માંગતા હોય તો બધી જે સ્કૂલ તમારે ચોઈસ કરવાની આવશે, પસંદ કરવાની આવશે, તે ગુજરાતી માધ્યમની જ આવશે. ઇંગ્લિશ મીડિયમમાં તમે બેહાડવા માંગતા હોય તો જે સ્કૂલ આવશે તે તમામે તમામ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમની આવશે. એટલે આ જે વાત છે તે છે તમારે આ બાળકને કયા માધ્યમની અંદર પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે વ્યવસ્થિત અભ્યાસ કરી અને ટૂંકમાં તમારે માધ્યમ પસંદ કરવાનું રહેશે. હવે આગળનો પ્રશ્ન છે કે મને કઈ શાળામાં પ્રવેશ મળશે? હવે તમે જે ફોર્મ ભરી દીધું હોય તો મને કઈ શાળામાં પ્રવેશ મળશે? તો કે આપની કેટેગરી અને અગ્રમતા, બરાબર, અને આવકની અગ્રમતા મુજબ ટૂંકમાં તમને પસંદગી કરવામાં આવશે. તમે જે પહેલી શાળાની પસંદગી કરેલ છે, બરાબર, જો એની સીટો ભરાઈ જાય તો બે નંબરની શાળા ઉપરથી પસંદગી થાય, એની સીટો પણ ભરાઈ જાય તો એમ ત્રણ નંબરની આવશે. એમ જો ત્રણની ભરાઈ જાય તો આ રીતનો તમારો ક્રમાંક ક્રમ આગળ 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 આવતો જશે અને એ પ્રમાણે જે સ્કૂલની અંદર તમને પ્રવેશ મળવા પાત્ર હશે તેમાં તમને પ્રવેશ આપવામાં આવશે. તો મારે કેટલી શાળાઓ પસંદ કરવી જોઈએ? તો વાલીઓને આજે મોટો પ્રશ્ન તો ભાઈ મારે કેટલી શાળાઓ નાખવી, કેટલી સ્કૂલ હું એડ કરું તો મારા બાળકનો વારો આવે? ચાલો વાત કરીએ કે વધુમાં વધુ શાળા પસંદ કરવી હિતાવહ છે. ખાસ ધ્યાન રાખજો, આપ જો એક અથવા બે જ શાળાઓ પસંદ કરશો અને તેની જો સીટો ભરાઈ જાય તો તમે આપોઆપ પ્રવેશથી વંચિત રહેશો, બરાબર છે? એટલે જો એક અથવા બે જ શાળા નાખી હોય અને એ બે શાળા ટૂંકમાં એની સીટો તમારા કરતાં આગળના જે અગ્રમતા ક્રમ ધરાવે છે તે બાળકોને મળતી હોય તો તમને પ્રવેશ મળવાપાત્ર નથી. તો આથી નજીકના વિસ્તારમાં વધુ શાળાઓ પસંદ કરવી અને શાળાઓની પસંદગીમાં પસંદગી જે ક્રમ આપની અનુકૂળતા મુજબનો હોય તેનું ટૂંકમાં ધ્યાન રાખવું. આથી શાળાની જે પસંદગી યોગ્ય ક્રમમાં કરવી આવશ્યક છે. ભળતા નામવાળી હોય કે એકને એક સ્કૂલ બે નામવાળી જો હોય તો એનું એડ્રેસ જોઈ લેવું અને પછી જ એ સ્કૂલ એડ કરવી, બરાબર છે? તો મહત્વનો પ્રશ્ન કે ભાઈ વધુમાં વધુ કેટલી શાળાઓ પસંદ કરી શકાય, તો મારે કેટલી શાળા આની અંદર નાખી શકો? તો વધુમાં વધુ ટૂંકમાં તમે એમાં કોઈ એની કોઈ સીમા નથી, જેટલી સ્કૂલ હોય એટલી સ્કૂલ તમે એડ કરવી હોય તો પણ કરી શકો છો. પણ તમારા રહેઠાણથી ટૂંકમાં છ કિલોમીટર વિસ્તાર સુધીમાં આવેલી શાળાઓ ઓટોમેટિકલી તેમાં તમને જોવા મળશે. મહત્ત્વની બાબત એ છે કે તમારા જે બાળક છે, બરોબર છે, તેને ધ્યાનમાં લઈ ટૂંકમાં અપડાઉન માટે અથવા તો શાળાએ મૂકવા જવા માટે આ બધાના પ્રશ્નો ધ્યાનમાં લઈ અને હિત હિતાવહ છે કે નજીકનો જે તમને એરિયો પસંદ પડતો હોય ને શાળા પસંદ પડતી હોય તેવી તમે પસંદ કરી શકો છો, બરાબર છે? હવે જો ફોર્મ ભર્યા પછી ભૂલ જણાય તો શું કરવું? ઘણી વખત ઘણા વાલીઓના અલગ અલગ પ્રશ્નો હોય છે કે ભાઈ અમારી ફોર્મમાં ભૂલ થઈ ગઈ છે, તો તેના માટે શું કરવું જોઈએ? તો કે જ્યાં સુધી આપ કન્ફર્મ નહીં કરો ને ત્યાં સુધી ગમે તેટલી વાર ફોર્મમાં ટૂંકમાં તમે સુધારો કરી શકશો. ખાસ ધ્યાન રાખજો કે જ્યાં સુધી તમે શું નથી કરવાનું, કન્ફર્મ, બરોબર? પણ એકવાર કન્ફર્મ થયા બાદ તે ફોર્મ એડિટ થઈ શકશે નહીં, પરંતુ આપ નવું ફોર્મ ભરી શકો છો. ખાસ ધ્યાન રાખજો કે ઘણી વખત એવું હોય કે ભૂલ થઈ ગઈ હોય તો શું થશે? તો કન્ફર્મ નહીં કર્યું હોય ને તો તમે સુધારો કરી શકશો, બરોબર? પણ કન્ફર્મ થઈ ગયું હોય છે તો તમારે નવું ફોર્મ ભરવું પડશે અને નવું ફોર્મ ભર્યા બાદ આપનું જૂનું ફોર્મ ઓટોમેટિકલી ટૂંકમાં રદ થઈ જશે, બરોબર છે? અને આપને ટૂંકમાં એસએમએસથી જાણ પણ કરવામાં આવશે કે ફોર્મ ભરતી વખતે કોઈ કેટેગરી, શાળાનું માધ્યમ વગેરે અગત્યની તમામ વિગતો લખવામાં ભૂલ ન થાય તેની માતા પિતાએ ખાસ કાળજી રાખવી જોઈએ. ખાસ ધ્યાન રાખજો, તમે જે ભૂલ ન થાય, નકર તમારું જે ફોર્મ છે એ રદ થઈ શકે છે, બરાબર? એટલા માટે ખાસ ધ્યાન રાખજો, ફોર્મ બાળકનું ભરતા પહેલાં વ્યવસ્થિત બધી વિગતો અભ્યાસ કર્યા પછી કન્ફર્મ કરી અને સબમિટ કરાવવાનું રહેશે, બરાબર છે? હવે પ્રવેશ મળ્યો છે તેની જાણ કેવી રીતે થાય? તો વાલીને મહત્ત્વનો પ્રશ્ન એ આવે કે હવે અમારા બાળકનો વારો આવ્યો છે કે નહીં ભાઈ, બરાબર ને? વારો આવી ગયો હોય તો એનું જે છે એ તમારે ફરજિયાત વેબસાઇટ ઉપર ટૂંકમાં જોતું રહેવું પડશે અથવા તો તમને એસએમએસથી પણ જાણ કરવામાં આવશે, બરાબર? એના અલગ અલગ આરટીઈના રાઉન્ડ ડિક્લેર થાય છે. રાઉન્ડ પહેલો, રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ, જેમ જેમ ટૂંકમાં જગ્યા રે હશે એ પ્રમાણે એના આગળ આગળના રાઉન્ડ આવતા જાય છે. એટલે ફોર્મ ભરાઈ જાય પછી તમારે એ website R T dot O R P Gujarat dot com ટૂંકમાં જોતું રહેવું પડશે, બરાબર છે? જેથી તમને માહિતીનો ખ્યાલ આવી જાય. હવે ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ મારે કાર્યવાહી શું કરવાની? ટૂંકમાં પ્રશ્ન હાથમાં એવો પણ થાય છે કે ભાઈ મને ઓનલાઈન પ્રવેશ આપી દીધો તો હવે મારે શું કરવાનું રહેશે? તો તેની વાત કરીએ તો ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ આપણે સમય મર્યાદામાં એની અંદર, બરોબર છે, શાળામાં જઈ અને આધાર પુરાવા સાથે તમારે પ્રવેશ મેળવવાનો રહેશે. મહત્વની બાબત કે તમે જે કોલ લેટર, હોલ ટિકિટ, બરાબર છે, તમને એડમિટ કાર્ડ આપવામાં આવશે જે ઓનલાઈન નીકળશે એ લઈ અને તમારે જે સ્કૂલની અંદર તમારો વારો આવે છે ત્યાં એની સમય મર્યાદામાં ખાસ ધ્યાન રાખજો, સાત દિવસ આપ્યા હોય, પાંચ દિવસ, જે તારીખ આપેલી છે તારીખની અંદર તમારે પ્રવેશ મેળવવાનો થશે. જો સમય મર્યાદા આપ જે તે શાળામાં રૂબરૂ જઈ પ્રવેશ નહીં મેળવો તો તે જણાવેલ સમય મર્યાદા બાદ પછી ક્રમના વિદ્યાર્થીને પ્રવેશ ફાળવણી કરી દેવામાં આવશે અને આપનો પ્રવેશ ટૂંકમાં રદ થઈ જશે. એટલે ધ્યાન રાખવું, સતત જોતું રહેવું, બરાબર છે? અથવા તો જ્યાં ફોર્મ છે તમારી સાથે એને સતત ચેક કરતું રહેવું કે ભાઈ અમારો વારો આવ્યા પછી કેટલા દિવસની અંદર, બરાબર છે, તમારે સ્કૂલે સાતથી આઠ દિવસનો સમય આપે છે અને રજૂ કરવાના હોય છે. ડોક્યુમેન્ટ રજૂ કરો એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે, બરાબર? એટલે વાલીઓને મારી ટૂંકમાં નમ્ર વિનંતી છે કે આ માહિતીને જરૂર જુઓ, વાંચો, અભ્યાસ કરો અને સમજવાનો પ્રયત્ન કરી અને પછી તમારા બાળકનું ફોર્મ ભરાવો, જેથી કરી કોઈ પણ પ્રશ્ન છે એ ન થાય, ફોર્મ રિજેક્ટ ન થાય અને વ્યવસ્થિત ડોક્યુમેન્ટ પણ લઈ સાથે લઈ અને ફોર્મ ભરાવો, જેથી એમાં કોઈ મિસ્ટેક ના આવે. તમારા બાળકના ભવિષ્યનો સવાલ છે તો સહેજ વાલી, બરોબર, એના માતા પિતા કાળજી લે એવી હું અપેક્ષા રાખું છું. અને છતાં પણ કોઈ પણ તમને પ્રશ્નો જણાતા હોય તો તે કોમેન્ટ દ્વારા અમને જણાવો, જેથી એનું અમે સોલ્યુશન કરી શકીએ. ચાલો, આવા જ નવા નવા અપડેટ માટે મળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ફોલો કરવાનું ચૂકતા નહીં. આવજો, જય હિન્દ, જય ભારત.